અમરેલી વાડિયા પોલીસ સ્ટેશન ખાતે જન્માષ્ટમી પર્વ અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક યોજાઈ, જેમાં મુસ્લિમ તેમજ હિન્દુ સમાજના લોકોએ હાજરી આપી હતી. જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે લોકોને શાંતિ સુલેહપૂર્વક શોભાયાત્રાનું આયોજન કરી જન્માષ્ટમીની ઉજવણી કરવા પીએસઆઈએ જાણકારી આપી હતી. આ ઉપરાંત બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી અશ્વિનભાઈ, માજી સરપંચ છગનભાઈ ઢોલરિયા તેમજ વડિયા હવેલીના શ્રી જેઠાભાઈ રાગ તેમજ અન્ય અગ્રણીઓ હાજર રહ્યા હતા. આ તકે વડિયાના અનેક અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા.
હાવ શું લાગે છે?
ડીજેમાં ને પેલામાં કેમ મારે ભજન કે એમાં બધા એવા ગીતો
રાસ ગરબાના જ કાનુડાના ગીત હોય બધા.
ડીજેમાં કાનુડાના ગીત રાસ રમાય.
એમાં કોઈ ડિસ્કો નહીં કે એવું કાંઈ નહીં આવે, રાસ ગરબા.
ના ના, તો એ મતલબ શાંતિપૂર્વક અને થાય. બીજું તો કે ઓલું ઊંચું હાઈટ વાળું એવું કે નથી આવતું?
નહીં, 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 નહીં. એવું
આપણે જે બનાવીએ મતલબ ક્યાંય.